રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો બ્લોગ એ ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. સવારના જો આજ તો સાત થઈ ગયા છે આપણે અહીંની ઘરે ને ઘરે, કારણ કે નકર સાત વાગે તો આપણું ટ્રેક્ટર ચાલુ થઈ ગયું હોય, પણ આજ સાત વાગી ગયા કારણ કે ઉઠવામાં છે થોડાક મોડા, ઉઠવામાં મોડું થઈ ગયું કારણ કે સિઝન હાલે જોરદાર ને એકલો ને એકલો થકાઈ જાય છે, ગળું જો પણ બેસી જાય છે કારણ કે આખો દી દવાનો પાવડર ને એવું ચા ને તે ને ઓલું ને ઓલું છે ને ધૂળ ને બધું ઉડા રાખતું હોય, કારણ કે દવાના પાવડર નોખા નોખા ખેડૂતો ફેરવતા હોય. મગફળીના વાવેતર અત્યારે ચાલુ છે, એમાં દવાના પાવડર જાદા ભાગે ડાયથન ને એમ પિસ્તાલીસ ને સાપ પાવડર ને પછી આપણે વિટાવેક્સ ને એ બધા નોખા નોખા પાવડર, બળતરા એક તો એવી થતી હોય આખું મન બધે, અને ગળું હોતે બેહારી દે છે. અને તબિયતમાં તો જો કે નથી વાંધો આવતો, પણ કારણ ઠાકોડો ટૂંકમાં હાંજ થાય ને તો એવો લાગી જાય, એની વાત જવા દો. એટલે તો આજ થોડાક મોડું થઈ ગયું છે. એટલે હાલો હવે આગળ જવાની તૈયારી કરી છે. અને જો મીરા આપણે અહીં બંધાઈ ગઈ મસ્ત મસ્ત મીરાને જો ફૂકાની નીણ થઈ ગઈ છે. હાલો મીરા, હા મીરા હાલો હાલો માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા મસ્ત મસ્ત બાંધી છે. હાલો હાલો, આમ તો ઓમ ટ્રેક્ટર તૈયાર જ છે, કારણ કે ડીઝલ બીઝલ કઈ નાખવાનું નથી. ડીઝલ કાલે નખાઈ ગયું, ફૂલ ટાંકી કરી લીધી હતી. અને ટાંકી હંમેશા હું રાખું ફૂલ, કારણ કે ક્યાં ક્યારે કઈ કેટલું આપવાનું થાય કઈ નક્કી ન હોય. એટલે આપણે આમાં બાવન લીટરની ટાંકી આવે ફૂલ જ રાખવાની, થોડું ઘણું એક કેરબો સામે એટલું જગ્યા રાખવાની કાયમ, ટૂંકમાં જેટલું ઊણી હોય એટલી નાખા જ રાખવાની એમ, એ રીતે નાખતો હોય. હાલો આપણે ગાભો મારવાનું બાકી છે, બાકી જો બાળકો અહીં રમે છે. હાલો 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 હાલો, ટાટા કરજો, ટાટા કરજો બધાય. બા ટાટા ટાટા કરજો, બા ટાટા. હાલો ટાટા કરજો આજ. બસ. હાલો આજથી વ્લોગમાં થોડીક ફેરફાર કરીએ છે, કારણ કે વ્લોગ થઈ જાય છે મોટો બહુ, એટલે થોડોક ફેરફાર કરીએ, બરોબર. હાલો આપણે જવા દઈ વાવેતર કરવા, શું ફેરફાર કરીએ તે તમે કહેજો. પછી વાડીએ, એટલે વાડીએ એટલે ત્યાં મગફળીનું વાવેતર કરવાનું ન્યા. એટલે મગફળીનું હવે ટૂંકમાં આ ભાઈઓનું છે ને સેલો ઘાણવો છે, બે બે ઘાણવા વવાઈ ગયા ને, બે વવાઈ ગયા ને આ ત્રીજો ત્રણ.
પચીસ વીઘાની વવાઈ ગઈ.
કેટલા વીઘાની વવાઈ ગઈ?
પચીસ વીઘાની.
અને હવે બાકી
હા, અગિયાર વીઘાની અટાણે વાવવાની.
એટલે પચીસ ને અગિયાર ટોટલ કેટલા વીઘા થાય?
પચીસ ને પાંત્રીસ છત્રીસ વીઘા.
છત્રીસ વીઘાની ત્રણેય ભાઈઓથી થાય. એક જાય લીમડા આડા હતાઈ ગયા.
એને છે ને લીમડાનો ઓછો એ બેહારવો પડે.
આ તડકો લાગ્યો બહુ, તડકો લાગે
હે, અટાણમાં તડકો લાગે તો તો તમે બહુ બહુ ભાઈ ઓલા ઓલા જેવા તમે તો. હે
તડકો લાગે. હું બેઠો છું અહીંયા. મોટા બાપા
એમ નહીં, અત્યારે અટાણમાં તડકો મંડળ લાગવા તો બહુ. આપણે પચીસ વીઘાની વવાઈ ગઈ છે અને જો અગિયાર વીઘાની આજે વાવવાની છે. આ ભાગ આખે આખો વાવવાનો છે. આ આ શેઠેથી ચાલુ થાય આ શેઠેથી, અને પછી આમ વવાતું જાહે. ઠેર જો ઓલું પૂરું ટાંકી પડી ને ત્યાં ટાંકી ત્યાં પૂરું થાય. અને આમ પસાટનો શેઠો છે અને અહીંયા આ ટ્રેક્ટર પડ્યું ત્યાં શેઠો છે. અને દાણા છે બત્રીસ નંબરના, આપણે એને ઓલી વાળી હતા એના એ જ. અને આ બધા એના એ જ છે. આમ તો જો ઓળખરે હતા એના એ જ. આપણે દાણા છે ને પટે એનો ઈ જ છે કે પટમાં ફેરફાર કર્યો કાંઈ, એનો એ જ પટ છે. એટલે ખાતર ઈનું ઈ બધું ઈનું ઈ, ટૂંકમાં માણસો ઈના ઈ બધા કરી નાખો. એ અહીંયા જો ઓઇલ પાણી હાલે છે. હાલો રેડી. એક ટીપો એમ મૂકી.
કેટલા આંકડા છે?
ક્યાં
આંકડા અટાણ કેટલા બતાવ્યા?
Zero zero
Zero zero zero.
Zero જ હોય, ચાલુ કરેલી ઝીરો જ હોય.
એ બાપા તું બેહી જા. કપાર કેટલો રહે આ? હવે બેઠું બેઠું જોતું જવાનું, ફાટી જાય પાડી જાય, માથે બેહી જા.
સાડા બાર જેવું થઈ ગયું ને આપણે છે ને બપોરા કરવા તો બેસી ગયા છીએ. આજ વી બધા ઘરે, એટલે બા ને એ બધા વાળીયા હતા ને હું ગયો તો મગફળીનું વાવેતર કરવા. એટલે બધા જો ટાઈમે થઈ ગયા ભેગા ને સાડા બાર થયા ને તો આપણે બપોરા પાણી કરી લઈ. તો બપોરામાં કંઈક જો આવું છે બધું. ગુવાર બટેટાનું શાક છે, ડુંગળી છે, કાકડી છે, મરચાંનો સંભારો છે, ઘઉંની રોટલી છે, સાસ છે, પાપડ છે. અને જો બધા બપોરા કરવા બેસી ગયા. ભાઈ આપણે ઓરવાનું ચાલુ કરી દીધું કપાસના ધોરિયા,
હા, કપાન ધોરિયા ઓરવાનું ચાલુ કરી દીધા. રામ રામ ને સીતારામ બધાને.
કપાસના ધોરિયા ઓરવા
કપાન ધોરિયા ચાલુ કરી દીધા.
છે. માંડવી તો હવે તો લગભગ નહીં પાવી પડે, તો હવે ન પાવી પડે.
નહીં પાવી પડે. હા.
તો બે નહીં
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
તો બાય બેસી ગયા બપોરા પાણી કરવા.
હા, બપોર કરવા બેસી જાય, ભૂખ લાગી. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો કાનો રામ રામ સીતારામ કયો કયો, હાલો રામ રામ સીતારામ કયો, સીતારામ જય શ્રી કૃષ્ણ કહી ગયો. હાલો કહી ગયો
હે,
ક્યાંય માર દીકરો, હાલ પછી ખાવા માંડો.
બોલો બોલો, હાલો પછી ખાવા મળે.
હાલો હાલો, રામ રામ સીતારામ કયો. અરે વાહ વાહ વાહ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. જો જમવા બેસી ગયા છે, બપોરાનો ટાઈમ થઈ ગયો છે તો વાડીએ ગયા તા.
હા હા, જો બેન બપોરા પાણી કરે. બોલો બેન, સીતારામ સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
સારું થઈ ગયું તને?
હા, એ સારું છે.
તાવ આવી ગયો કા બટુ? તો હાલો બધા બપોરા પાણી કરવા. વાગવામાં ત્રણેક જેવું થાય છે ને આપણે હે ને પારા બાંધવાનું કામ ચાલુ છે અને ખાતર નાખવાનું કામ ચાલુ છે. એટલે ખાતર એટલે એરંડીનો ખોળ અને એનપી બે વસ્તુ વવાય છે.
એનપી
બે નોખી નોખી ઓયણી, કારણ કે આપણે છે બે ઓયણી એટલે તો બે નોખી નોખીમાં વવાવાનું હોય. એકમાં દાણા વવાતા હોય ને એકમાં ખાતર વવાતું હોય. એટલે એ એમાં ટૂંકમાં જે દાણાનું ખાનું છે એમાં ખાતરનો આપણે એરડીનો ખોળનો ઉપયોગ કરી લીધો અને ખાતરની જગ્યાએ ખાતર છે.
એરડીનો ખોળ નાખ્યો.
એટલે બે વસ્તુ અલગ અલગ જ વવાય છે. એટલે એરડીનો ખોળ કેટલો નાખવો હતો ને ખાતર કેટલું નાખવું તે ખેડૂતને પૂછીએ આપણે. એરંડીનો ખોળ કેટલો નાખવો ભૂપતભાઈ તમારે?
એરડીનો ખોળ અંદાજે વીઘે થેલી જાય તો માપ ગણાય.
હા, એક થેલી નાખો ને.
એક એક થેલી.
અને પછી આપણે એનપી
એનપી ખાતર પચીસ કિલો જાય ત્યાં સુધી વાંધો, પચીસ પચીસ કિલો.
એટલે આપણે વીસ કિલો જિજ્ઞેશભાઈએ કીધું છે, જીગાભાઈ વીસ કિલો કીધું એટલે કે વીસની આજુબાજુ જાય.
હા હા હા, બરોબર, વીસ પચીસ કિલો બરોબર.
એટલે એ રીતે ટૂંકમાં આપણે મૂક્યું છે.
હા હા
ત્યારે તમે નહોતા, તમે તો આગળ ચા પાણી લઈને આવ્યા.
હા, હું તો ચા પાણી લઈને આવ્યો ઘડી.
હા, એટલે કેમ કામ રેડી થાય છે?
કામ બહુ વ્યવસ્થિત થાય છે, એકદમ વાતર ક્લીન થાય છે, વાતર પારા વ્યવસ્થિત થાય છે અને આમ બહુ વ્યવસ્થિત થાય છે.
હમ બસ આપણે તે જ જોવાનું હોય, બાકી તો આ રીતના પારા થાય છે, આ રીતના વાતર થઈ જાય છે.
હા,
અને વાવવાનું તો તમારે વાવણીમાં હે ને, હે
વાવણીમાં વાવણીમાં વાવણી થયા પછી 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 વાવવાનું.
વાવણી થઈ ગયા પછી વાવવાનું છે. એટલે પછી તો એને મિની ટ્રેક્ટર ઘરનું છે, મિની ટ્રેક્ટર ઘરનું છે, મિની ટ્રેક્ટર સીધું ચાર દાંતે વવાઈ જાય.
હા, મિની ટ્રેક્ટર આવી જાય. કોઈની છે.
હા, ઓયણી છે એટલે મિની ટ્રેક્ટર સીધું વવાઈ જાય. આજ વાતાવરણ થોડુંક બદલું છે કે એવું લાગે તમને?
આજ વાતાવરણ ચેન્જ થયું છે, ગરમીનું પ્રમાણ વધ્યું છે, પવન ઘટ્યું છે,
હમ હા,
તફાવત છે, થોડોક સુધારો છે.
થોડોક સુધારો છે એટલે ખાવામાં આખર ગણાય.
હા હા, હવે
હવે ખાવા આખર ગણાય. હવે હુતા હોય હુતા હોય જાગી જઈએ.
હવે ખેડૂત ભાઈઓને તૈયારી કરવી જોઈએ. ઊંચા હોય જાગી જાય.
<laughs> મારા જેવા હજી હુતા રહેતા હોય એ જાગી જાય. કા હું હુતો રહું છું ભૂત? હે
તમે તો નો સુવો ને, ટ્રેક્ટર વાળાને બીજા નો હોવા દે.
તમે રેગ્યુલર મારા વિડીયો જોવો છો, મારા વિડીયો લગભગ કામના જ હોય, ચેક હોય કે ન હોય તો રેગ્યુલર બધા વિડીયો આપણે કામ ના જ હોય એમ ટૂંકમાં. એટલે કામ ગમે હું હું કામ કરતો હોય ને એનો વિડીયો હોય. <laughs> તમે રેગ્યુલર જોવો છો વરદી ત્યાં જોવો છો ને, એ તો વાડી ના હોય તો વાડી ના હોય, અને ટ્રેક્ટર રાખવો ગયો તો ટ્રેક્ટર ના હોય, કોઈથી બહાર ફરવા ગયો એનો વિડીયો મારો ન હોય, અને ખેડૂત ઉપયોગી હોય.
ખેડૂત ઉપયોગી હોય.
એટલે આપણે ટૂંકમાં જે કામ કરતા હોય એ જ બતાવતા હોય. એટલે મેન હેતુ આપણો એ જ છે કે ભાઈ ખેડૂત આપણે ખેતી કામ કરી ખેડૂતને લગતા જ વિડીયો બનાવે. અમારા વિડીયો તો આવા હોય ભાઈ, પણ તોય અમારા વિડીયો કોઈ શેર નથી કરતું. હે, ખાસી વસ્તુ છે એ કોઈ શેર નથી કરતું, બરોબર?
કરમ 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 છે ને, કરમ કોઈને છોડે નહીં, ભલે હોય ભગવાન.
અને હમ
હે,
કરમ કોઈને ન છોડે.
કરમ કોઈને છોડે નહીં, ભલે હોય ભગવાન.
હમ
કૃષ્ણ ભગવાનના ભીલે લઈ લીધા પ્રાણ.
હમ હમ હમ
હે, ભગવાન હતા ને છતાંય ભીલે પ્રાણ લઈ લીધા. શું કામ? એનું કર્મ હતું.
હા હા,
એટલે કર્મ કદાચ જો ભગવાન ન છોડતો હોય તો આપણને ક્યાં જ છોડે?
બસ ભગવાનને ન છોડતો આપણને ક્યાં છોડે? એ કયો, આપણે તો કારા માતારા માનવી છે.
આપણે તો માનવી છે, ભગવાન એમાં બંધાયેલો છે.
હે, હમ હમ બાકી તો હે ને કરમ કરો એવું મળે.
કર્મ.
બાકી જો આપણે જે બતાવવાનું છે તો બતાવી દઈ. આમાં એરંડીનો ખોળ છે, પાછળની પેટીમાં છે એનપી ખાતર. આપણે વાવેતર મગફળીનું થતું એ જ રીતે વવાય છે આમાં, કારણ કે ખાતર એ જ દાતામાં જતું હોય અને એરંડીનો ખોળ એ જ દાતામાં જાય છે. આગલા ધોકામાં ચાર દાતા છે એટલે ચાર ચાર દાતામાં વવાતું જાય છે, બરોબર ને?